DIVYASRJAN NEWS અમરેલી, આજ જુઓ કે અમરેલી નગરપાલિકા દ્વારા અમરેલી લાઠી રોડ ઉપર આવેલ ધરમનગર વિસ્તારમાં ઘણા વર્ષોથી આરસીસી રોડની માંગ હતી, જે રોડ બનાવવાનું આજે કામકાજ શરૂ થતા ધરમનગરના રહીશોએ આનંદ વ્યક્ત કર્યો હતો, તથા આ કામનું ત્યાંના સ્થાનિક રહેવાસીઓએ નગરપાલિકાના સદસ્યો સાથે રહીને સારી ગુણવત્તાવાળા આ કામનું સુપરવિઝન કર્યું હતું. કેમેરામેન પંકજ મહેતા સાથે રિપોર્ટ ભવદીપ ઠાકર, દિવ્ય સર્જન ન્યૂઝ અમરેલી.
છેલ્લા ઘણા સમયથી અમારે ધ- શ્રી ધરમનગરમાં રોડની માંગ હતી, એ નગરપાલિકાએ પૂર્ણ કરેલી છે અને સત્વરે ઝડપી, બહુ ઝડપથી કામ, સારી ક્વોલિટીનું કામ થઈ રહ્યું છે અને પ્રજાજનો બધા ખુશ છે. નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ સોસાયટી વતી.
લાઠી રોડ અ, ધરમ અ, વોર્ડ નંબર ચારના ધરમનગર વિસ્તારમાં જે આપણે ઓજી વિસ્તાર છે, એમાં ઘણા સમયથી આ લોકોની માંગ હતી કે આપણા રોડ રસ્તા જે નથી થયા, પણ ગત વર્ષે અમે અ, ગટરનું અને પાણીની લાઇનનું કનેક્શન આપેલું હોવાથી એમાં નિયમ પ્રમાણે એક વર્ષ એને જવા દેવા પડે, એટલે આ વર્ષે અમે બધા રોડ આરસીસીથી મઢીને કમ્પ્લીટ બનાવવા માટે મંજૂરી આપી દીધેલી છે અને એનું કામ અત્યારે સતત ચાલુ છે. અને અમારા નગરપાલિકાના સુપરવાઇઝર પણ માથે સતત ધ્યાન રાખી અને રોડની ક્વોલિટી જળવાઈ રહે એ માટે કાર્યબદ્ધ છે અને એના રહીશો પણ એકદમ ખુશ અને આનંદમાં છે.
સરસ.